Hello guys, good morning, કેમ છો બધા? સ્વાગત છે તમારું આજના નવા બ્લોગમાં. ને જો અમે રેડી થઈ ગયા છીએ બધા. પહેલાં જઈશું અમે હરસિદ્ધિ, ત્યાંથી જઈશું દ્વારકા. અને good morning Jigar.
Good morning, good morning. હાલો ફરવા.
તો જો તૈયાર થઈ ગયા ને મુકુંદની ગાડી અમારે લઈ જવાની છે. અમારી ગાડીને રેસ્ટ આપવાનો છે, કેમ કે કાલ બહુ ફરીને આવી એટલા માટે. તો જો આ ગાડી લઈ જવાની છે અમારે. તો જીગર થઈ ગયા છે તૈયાર. અહીંયા મુકુંદે જો શૂઝ પહેરે છે ને તૈયાર થઈ ગયા છે.
ના,
અહીંયા મમ્મી તૈયાર થઈ ગયા છે. Mummy good morning. બધા તૈયાર થઈ ગયા છે અને હવે નીકળવાની તૈયારી છે અમારે. અને અહીંયા હિના, હે હિના તૈયાર થઈ ગઈ. Good morning Hina. અને જો હિનાએ મસ્ત કપડાં પહેર્યા છે, મન તો બહુ ગઈમાં. હા, અમદાવાદથી ખરીદી કરીને લાવીશ કા. અને અહીંયા જો અમારો સામાન પેક થઈ ગયો છે, જગ ને બધું. હમ તો ચાલો તમે બધા પણ ફરવા માટે. હા, લઈ લઈ લો.
તો બાટલા નથી લેવાય.
ના, લઈ લે ને, પડ્યા હોય તો કાંઈ આવે. શું કહો જીગર?
છત્રી લઈ લેવી હારે, વરસાદ વરસાદ હોય ને તો વાંધો નહીં.
હા, છત્રી લેવી જ પડશે, વરસાદ આવશે તો. હમ
અને ઓલો આપણે બેગ ગઈ લઈ લેજો, પાણીનું હતું.
હા હા, એ લઈ લે.
બાટલા.
મેં જો મમ્મી પર્સ બર્સ લગાવીને તૈયાર થઈ ગયા છે અને હવે ગાડીમાં ગોઠવાવી એટલી વાર છે. તો જો ગાડીમાં બધા ગોઠવાઈ ગયા છે અને ડ્રાઇવિંગ જીગર કરે છે, કેમ કે મુકુંદને થોડીક મજા નથી એટલા માટે. અને બધા ગોઠવાઈ ગયા ને હું બેસી જાઉં ફટાફટ.
શું બોલવું મારે?
તો જો અમે લોકો નીકળી ગયા છીએ જામખંભાળિયાથી અને નક્કી થયું હતું કે હરસિદ્ધિ જવાનું છે એમ, પણ હવે હરસિદ્ધિનું નક્કી અમને નથી ખબર રસ્તો ચાલુ છે કે નહીં એમ, એટલે અમે દ્વારકા જવા નીકળ્યા છીએ એમ. જો કાં જીગર?
હા, એટલે અહીંયા કદાચ ઓલું વરસાદ બહુ થયો ને પાણી કીધું વધારે હોય, રસ્તો તો ચાલુ હોય પણ જે આપણે જવાનું છે એ જગ્યા કઈ રીતે ચાલુ છે કે બંધ છે એ નથી ખબર.
હા.
પછી અહીંયા ધક્કો કદાચ થાય એટલે કીધું પેલા આપણે આમ દ્વારકા સાઈડ ની બાજુ જોઈએ, પછી રિટર્નમાં જાણી લઈશું અહીંયા શું છે.
હમ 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 અને જો રિટર્નમાં હરસિદ્ધિ ચાલુ હોય તો જઈશું આપણે હરસિદ્ધિ, નહીંતર દ્વારકા ત્યાં બધે ફરીને પાછા સાંજે. કા
હમ
જો પવન ચક્કી
રસ્તો ન લીધો રે.
આવવું પડશે.
મુકુંદ દીધી એટલે લઈ.
હાલો
પકડો.
તમારે ભાઈ વ્લોગ ઉતારવાના હે, શીખી જાઓ.
મુકુંદને ફોટા પાડવાના એમ નહીં, ફોટા પાડવાનો બહુ શોખ હતો, એ નથી આવડતું.
હવે બધું પૂરું. હવે
હવે નથી પાડતા.
કેટલાક પાડવા એક ને એક જગ્યાએ. હવે આપણે જ્યાં જઈશું ને એક લોકેશન ખાલી નહીં હોય એમ ફોટા નહીં પડ્યા હોય. હમ
તો જો અહીંયા લીમડી છે, આપણે સુરેન્દ્રનગરમાં એક લીમડી છે ને અહીંયા એક લીમડી છે.
પાણી લાવ.
અમે લોકો લીમડી પહોંચ્યા પણ કઈ આ દ્વારકા વાળો.
દ્વારકાનું લીમડી કા, અને આપણે અહીંયા સુરેન્દ્રનગરનું લીમડી.
અહીંયા જો અમે ઓમ હોટલે પહોંચી ગયા છીએ ને કેટલી મસ્ત હોટલ છે ને એની બરોબર પાછળ જો પવનચક્કી છે, એટલે એટલું મસ્ત લાગે છે ને. અને આ સાઈડે જો પવનચક્કી, બધી સાઈડ પવનચક્કી છે. દ્વારકામાં વધારે પવનચક્કી જ હોય છે. જો કેટલું મસ્ત લાગે વાતાવરણ અને પવન એટલો ફૂલ છે. અને અહીંયા જો આવી ગયા દ્વારકા. દ્વારકા તો નથી આવ્યા, પણ આજે આઈ લવ દ્વારકા લખ્યું છે અહીંયા તે મસ્ત મજાનું. બહુ એટલે બહુ મસ્ત લાગે છે. અને હોટલ એ બહુ મસ્ત છે, કેમ કે આ પાછળ પવનચક્કી નહીં છે ને એટલે વધારે મસ્ત લાગે છે. અને હિના ને બધા જો નાસ્તો કરવા પહોંચી ગયા છે, મારી રાહ જોઈ નથી. મુકુંદને લાગી છે ભૂખ, કેમ કે એમને નાસ્તો ઓછો કર્યો છે એટલે એટલે અમે અહીંયા હોલ્ડ કરી નાખ્યો છે ઓમ હોટલમાં. અને અહીંયા નાસ્તો મંગાવે છે, કંઈક જોઈએ આપણે શું મંગાવે છે. ક્યાં ભૂખ લાગી ગઈ?
હમ
નાસ્તો મંગાવે છે? બેસી જાવ તો ઉપાસ કા.
બેઠા બેઠા ખાઈ
ઠીક. તો એ મુકુંદ મેનુ જોવે છે અને નાસ્તો મંગાવવાનું કહીશ. હવે જોઈશ શું નાસ્તો મંગાવે છે.
કન્ફ્યુઝન છે હવે શું નાસ્તો મંગાવીએ જોઈએ.
હમ તમારે નાસ્તો કરવાનો છે?
સેટઅપ કંપની બધે
હમ મસ્ત વ્યૂ છે નહીં જીગર? જો હિના એલી હવે. અને અહીંયા જો આ ડાઇનિંગ ટેબલ છે એ એન્ટિક છે, મસ્ત આખું એ લાકડાનું જ છે. અને જો એની સાથે સાથે ટેબલ છે, નાના બેસવાના ટેબલ અને મોટું ટેબલ. મારે નાસ્તો નથી કરવો કઈ. શું મંગાવ્યું? હે? હા, આલુ પરોઠા મારે નથી ખાવા. તમે આલુ પરોઠા મંગાવ્યા? એ તો મંગાવ્યું નહીં જીગરે. અને અહીંયા જો હોટલની પાછળ ગાર્ડન છે, નાના છોકરા માટે લપસિયા ને એવું બધું છે રમવા માટેનું.
ગાર્ડન
અને આ છે ગાર્ડન. અને અહીંયા પવનચક્કી ને એવું બધું છે, એટલે જો કેટલું મસ્ત લાગે છે વાતાવરણ એ તે, ઝાડવા ને લીલોતરી એટલી બધી છે એટલે. તો જો અહીંયા નાસ્તો આવી ગયો છે. અહીંયા છે બ્રેડ બટર, આલુ પરોઠા ને દહીં ને ચા.
અને હોટલ બહુ મસ્ત છે, હોમ હોટલ છે.
હા, બહુ એટલે બહુ મસ્ત છે.
લીંબડીથી દ્વારકા જઈને એટલે રસ્તામાં આવે.
હમ
નાસ્તો કરવા ઉભા રહી ગયો બધા.
ના, એનું લોકેશન એ મસ્ત હશે નહીં?
પ્લેટ આપો.
કેમ મુકુંદનો વેફર ખાવી, આ નથી ખાવું? હે, બ્રેડ બટર નથી ખાતા? હે, આલુ પરોઠા ખાઓ. જીગર જોઈજો.
પ્લેટ ખાલી.
જો આઈ લવ દ્વારકા લખ્યું, અહીંયા ફોટો સેશન ચાલુ થઈ ગયું છે. હિનાન મુકુંદ ફોટો પડાવે છે અને જીગર જો ફોટો પાડી દે છે. અને મમ્મી એમ ગાડી બાજુ થયેલા આવે છે, કેમ કે એમને ફોટા પડાવવાના બાકી રહી ગયા છે એટલા માટે.
ઓલું હટ આમ દેખાય નહીં.
અને જો વાદળા ફૂલ કાળા કાળા આવી ગયા છે એટલે વરસાદ આવશે એવું લાગે છે. અને આજ આમે આગાહી છે એટલે કદાચ આવશે જ વરસાદ. તો જો મમ્મીનો વારો આવી ગયો છે ફોટા પાડવા માટે અને જીગર ફોટા પાડી દઈશ. અમને બધાને ફોટાનો શોખ છે, વિડીયોનો ને ફોટાનો, એટલે વાંધો ન આવે. ફોટા પાડવામાં ને વિડીયો ઉતારવામાં મજા આવે. ના દેખો ઓમ કિતના અચ્છા લગ રહા હે.
સેલ્ફી લેવા પાછળ આવતા. મુકુંદ હાલો હિનાબેન બધા આવી જાય.
તો જો અમે નાસ્તો કરીને બેસી ગયા છે ગાડીમાં. ના એ રસ્તો છે જ્યાં પાણી ભરાઈ ગયું હતું નહીં ને? દ્વારકા જ્યારે બહુ વરસાદ પડ્યો ને તો આ રોડ ઉપર પાણી બહુ ભરાઈ ગયું હતું અને હાલે એવું જ નહોતું, આ રસ્તો બંધ થઈ ગયો હતો. એ છે સિંગલ પટ્ટી છે સાવ. અને અમે હાઈવે થી સિંગલ પટ્ટી આવી ગયા કેમ કે શોર્ટકટમાં, અને જીગરને શોર્ટકટમાં બહુ મજા આવે.
ભલે હલવે.
પછી ભલે હલવાવી, જીગર શોર્ટકટ જ ગોતતા હોય, પછી ભલે હલવાવી તમ.
અમે ના પાડી કે પપ્પા હતા એ ના પાડતા. મૂળી કેવું થતું?
હા, એટલે જીગર શોર્ટકટ જ ગોતતા હોય, અમે ના પાડવી પણ એમને એ જ ગમે. પછી હલવાવાનું, પછી પાછું આવવાનું હલવાઈને.
અમને વધારે ટાઈમ બગડે.
હમ તો જો પેટ્રોલ પૂરા ઉભા રહી ગયા ને જીગરને મુકુંદ પૈસા કોણ આપશે એની માથાકૂટ કરે.
ચરકલા.
તમારે બે માંથી કઈ નથી આપવા, હું આપી દઉં, લાવો. હે, તમારે કઈ નથી આપવા, હું આપી દઉં. આ બાજુ આ નાળિયેરી વધારે છે નહીં?
અહીંયા આવે જો રીટા, યાદ રાખ ખોલવાનું
શું? હા લે, ડેકી ખોલવાનું ન મળ્યું એ કઈને,
મેં પેલા જમણી સાઈડ નીચે જ કીધું
સીટ પાસે.
બોલો.
એટલે તમે ના પડે ને તો મેં બે જગ્યા હોય એક જોજો.
હમ હમ તમે બધું શીખી લેજો જીગર, એટલે આપણે ગાડી લઈ તો વાંધો નહીં. આમ તો મારે લેવાની એટલે હું જ શીખી લઈશ કા.
હમ તને એટલે જ દેખાડ્યું મેં. થારમાં ક્યાં આવે એ નો ખબર ને ભાઈ.
મારે ક્યાં થાર લેવી?
થાર જ લેવાનો તાર.
હમ હમ એ જો વરસાદનું પાણી ભર્યું છે બધા.
એ તો આ બાજુ લેવાની જરૂર આવી એમ.
ઓહો હો, આ શું છે ગીત? રાખો ને જીગર.
રીટા ગીત નહીં, બગલા
મમ્મી ગીત ગાય છે ને તમે બગલા કયો.
ના, આ હતા ને ઈ ગીત હતા ઓલા.
આ એવા જ હતા.
ના, એ તો મોટા ઝઘડા નો.
ગીત પણ ક્યાં અત્યારે વસ્તી છે તે હવે.
હે, ગીત હે બગલા તો બગલા લો.
ગીતનું તો હસ્તી તો મટી નો. આ શું
આ શું હે? કાગડા.
ટીટોડી જેવું આમ લાગે છે પણ આ
ટીટુડી નથી, કાગડા નથી, આ કઈક પક્ષી છે. જો અમને નથી ખબર શું છે. તમને તમને ખબર હોય કોમેન્ટ કરજો.
સુરખાબ, સુરખાબ.
સુરખાબ નથી જીગર. અને જો વરસાદ આવ્યો એનું પાણી ભર્યું. અહીંયા દરિયા જેવું લાગે આમ જો,
દરિયાનું પાણી ખાડી.
દરિયાનું હે વરસાદનું
દરિયાનું છે ને, ખાડી છે.
ખાડી છે.
હમ મસ્ત લાગે નહીં?
અહીં તો જો પાણી ઉલાળા
હમ
વધી ગયું, એટલું બધું ન આવ્યું હોય.
આમ જો દરિયા જેવું લાગે હો. આ જો દરિયાની ખાડી છે ને, આમ તો જો પાણી કેટલો ઠંડો પવન, કેટલો મસ્ત લાગે સમજો. My God, look at that. કેવું મસ્ત છે જગા. હમ
હા, જોરદાર.
આમ જો પાણી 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 નકરો, પવન એ ફૂલ છે. એના મુકુંદ બેહી ગયા છે, પાણી જોવે છે. આ સાઈડે એટલું પાણી, બે સાઈડ એટલું પાણી ભર્યું છે ને વચ્ચે રોડ છે, એટલે એટલું મસ્ત લાગે છે ને. જો ઓલી સાઈડ વધારે પાણી છે, આ સાઈડ ઓછો છે પાણી. તો આ સાઈડે છે, પણ અહીંયા દરિયા જેમ હિલોળા નથી આવતા, એ ખાલી પાણી જ ભર્યું છે. દેખો, રોડ પર અમે ઊભા રહી ગયા છે, ગાડી રાખી દીધી છે. બે બાજુ વાતાવરણ એટલું મસ્ત છે ને.
હા, લીંબડી થી દ્વારકા હાઈવે છે ને, ત્યાંનો નજારો છે. ત્યારે કોઈ નીકળો તો ધ્યાન રાખજો અહીંયા.
હમ પણ આ નજારો ચોમાસામાં જ હોય, પછી ઉનાળામાં તો ખાલી હશે.
ચરકલા વિસ્તાર છે, ચરકલા,
હે, હોય જ છે બધા વરે આખું વરસ તો સારું. જો અહીંયા કેટલા બધા પક્ષી બેઠા, પણ શું કયા પક્ષી છે એ નથી ખબર અમને લોકોને.
ચરકલા વિસ્તાર, ચરકલા, નોટ કરચલા. હું કરચલા વિસ્તાર સમજતો હતો પેલા, કરચલા સમજતો હતો, હવે ભાઈ સમજાણું ચરકલા, કરચલા, ચરકલા.
ચરકલા. આ જો વચ્ચે રોડ છે ને બે બાજુ પાણી ભર્યું છે, ખાડી છે, દરિયાની ખાડી હોય ને એ છે ને.
દરિયાની.
આ પાણી બારે માસ ભરેલું જ રહીશ નહીં. જો ત્રણ દી પહેલા વરસાદ આવ્યો હતો ને એનું પાણી આ રોડ ઉપર હજી ભરેલું છે.
ઘણું બધું નહીં જીગર, ધીમે હલાવજો, ખાડા બાડા હશે ને. ઓ, અત્યારે આટલું પાણી ભર્યું તો એના ત્રણ દી પહેલા કેટલું ભર્યું હશે?
દ્વારકા બસ સ્ટેન્ડ લઈ લે.
નીકળાતું નહીં હોય.
હમ દ્વારકા બસ સ્ટેન્ડ નીકળે જ નહીં વાહન નહીં.
સાઈડમાં જો ઉડે પાણી.
હમ
અહીંથી શું હાલતું? બસો ને એવું હાલે? નો હાલે ને, ઓલું નડે ને.
લોકલ હોય ને યાર.
લોકલ હોય એ હાલતી હશે બસો.
પણ ઓલા કા નડે ને બ્રિજ રહ્યો અહીંયા.
હમ
કે બસ તો મળી નહીં કા?
જો કેટલું પાણી ભર્યું, ત્રણ ચાર દિવસ, ત્રણ દિવસ થઈ ગયા નહીં, ત્રણ દિવસ થયા ને તો એટલું પાણી ભર્યું હજી. જો તો જયારે વરસાદ પડ્યો છે ત્યારે કેટલું ભર્યું હશે.
તમે નહીં
જો
આમ ખાસ ખબર હે ને તો જ નાખો, રિસ્ક નથી લેવો કીધું.
અહીંયા જો.
કઈ ઊંડું નથી જો આપણે નીકળ્યા નથી કેટલી વાર.
હમ
સકડા વાળા આ નીકળે છે.
અને આ જો ઉપર રેલવે ટ્રેક છે અને અહીંયા નીચે નાળામાં પાણી ભર્યું છે ને આમાં અમે નીકળીશ. જીગર ધીમે હો સાવ. ઓહો, ઘણું છે હો એના ઊંડું. સામે જવાનું છકડો રહ્યું હે. આમ જો જો કેટલું પાણી ભર્યું છે.
વરસાદ હોય ત્યારે તો માયા નો
માં તમારે તકલીફ પડે હાલવામાં.
અમે આવી જ નહીં.
હા તો આમ લઈ લો તો પાછી લઈ જાવ.
લઈ લો લઈ લો, ડાબી સાઈડ વાળો
તો જો દ્વારકા પહોંચી ગયા અમે, ના દ્વારકાનો ગેટ આવી ગયો છે અહીંયા, પણ અમે આ બાજુ લઈ છીએ પાર્કિંગમાં ગાડી મૂકવા માટે.
ટાઉનશીપ પોલીસ
આ સાઈડ જો.
હાકડી બજાર હે ને,
હમ
વિડીયો તારા
હમ તો જો દ્વારકામાં એન્ટર થઈ ગયા છે ને એનો છે મેઇન ગેટ. જો હમ દેખો જી દેખો,
દ્વારાવતી મોક્ષ દ્વાર. ગ્રેટા ગીત આવે.
અહીંયા જો કેટલું પાણી ભર્યું છે.
કે અહીંયા મજા જ હોય કે
જો એન્ટર થઈ ગયા છે અમે દ્વારકામાં, ના બાજુ બધે છે પાર્કિંગ.
નમાજ પઢવા જવાનું ભણવાનું.
ડીવાયએસપી ઓફિસ
હમ ને બધે છેક સુધી તમે છેક મંદિર સુધી લઈ શકો છો પાર્કિંગમાં.
જાવ દીજો, જેટલી ગાડી આગળ જાય ને
જેટ લઈ જ લેજો ગમતી કર.
ના જો ઊંટ
અહીંયા છે.
એટલી જેટલી જાવ જ દેજો.
દેખો કિતના અચ્છા લગ રહા હૈ દેખો.
હાલ હાલ.
સર્કલ રહ્યો એટલા લગી જતા રહે.
જો દ્વારકાનું મંદિર એ દેખાય છે. જો દ્વારકા મંદિર ને સુદામા સેતુ પુલ.